નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. કપાસની બજારમાં ભાવ ટૂંકી વધઘટે સ્ટેબલ હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. બજારનો ટોલ હાલ પૂરતો મિશ્ર જ હોય એવું મિત્રો લાગી રહ્યું છે. બજારમાં ખાસ કોઈ મોટી તેજી નથી અને મંદી આવે એવા સંજોગો હાલ પૂરતી મિત્રો દેખાતા નથી. આગામી દિવસોમાં કપાસના વેપારો સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે, પરંતુ જો વેચવાલી વધારે આવશે અને બાયર ઓછા થશે તો કપાસમાં છે એ દસથી લઈને પચીસ રૂપિયા સુધીના ઘટાડા છે જોવા મળી શકે છે. આ ઉપરાંત પહેલી વીણીના જે મોટી ક્વોલિટીવાળો કપાસ છે હાલ બજારમાં બહુ ઓછો આવ્યો છે અને હાલ હજી એ કપાસ ઓછો આવે એવા મિત્રો સંજોગો છે. કપાસની વાત કરીએ તો હળવદમાં ચોવીસ હજાર મણ, અમરેલીમાં અઢાર હજાર મણની આવક હતી અને અન્ય યાર્ડો મિત્રો છે હવે આજે ધીરે ધીરે શરૂ થશે. સાથે સાથે વૈશ્વિક કોમોડિટીના ભાવમાં છેલ્લા છ વર્ષની સરખામણી આ વર્ષે ખૂબ જ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઓલ ટાઈમ અત્યારે જે કોમોડિટીના ભાવ છે જે અત્યારે નીચલા સ્તરે જોવા મળી રહ્યા છે. વર્લ્ડ બેન્કે સતત ચોથા વર્ષે ઘટાડાની આગાહી પણ કરી દીધી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો કપાસનો સૌથી ઊંચો ભાવ આજે સોળસો સિત્તેરથી લઈને સત્તરસો રૂપિયા વચ્ચે બોલાશે. કપાસના સરેરાશ ભાવ તેરસો પચાસથી લઈને ચૌદસો સિત્તેર વચ્ચે જોવા મળી શકે છે અને કપાસના નીચા ભાવની વાત કરીએ તો નવસોથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી કપાસનો છે એ નીચો ભાવ જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ સાત હજાર પચાસ રૂપિયા, સૌથી નીચા ભાવ સાત હજાર રૂપિયા અને સૌથી ઊંચો ભાવ સાત હજાર આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો આજે છે કપાસની આવકો સારી એવી જોવા મળશે અને જે ભાવ છે એમાં મેં જેમ જણાવ્યું એમ આવકો ઉપર આધાર રાખશે, પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોમાં પાંચથી લઈને પંદર રૂપિયાના સુધારા છે આજે બજારમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને તમારા જે મિત્રો છે એમના ખાસ વિડીયો શેર કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ.